સમાચાર મળી રહ્યા છે આમોદથી. આમોદ તાલુકાના ઈંટોલા ગામે એક સિત્તેર વર્ષથી વધુ ઉંમરની મહિલા ઉપર દુષ્કર્મની ઘટના બની છે. ભરૂચ જિલ્લામાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ભરૂચ જિલ્લા એસપી સહિત એલસીબી, એસઓજીની ટીમ ઘટના સ્થળે દોડી આવી. ઇટોલા ગામની સીમમાં બની દુષ્કર્મની ઘટના. ઇટોલા ગામના એક વ્યક્તિએ મહિલા ઉપર કર્યું દુષ્કર્મ. અગાઉ પણ આ જ મહિલા ઉપર આ વ્યક્તિએ દુષ્કર્મ કર્યું હતું. વ્યક્તિ જેલમાંથી છૂટીને આવ્યો અને ફરી ઘટનાને આપ્યો અંજામ. આમોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા આમોદ પોલીસે વિવિધ પોલીસ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. Bureau report Javed Malik, news today.
Amod police સ્ટેશનમાં ગઈકાલે એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનામાં આ કામના જે ફરિયાદી બેન છે, જેઓ પોતે ભોગ બનનાર છે, એમની ફરિયાદ આધારે ગુનો નોંધવામાં આવેલ છે. જે ગુનામાં આ કામના ફરિયાદી બેન સાથે આ કામનો જે તોહમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ, રહે ઇટોલા ગામનો છે, તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ઝૂંપડામાં, ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ એના ખેતરમાં જઈ ઝૂંપડામાંથી એમની સાથે જબરજસ્તીપૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલું હતું. જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે. આ ગુનામાં જે આ કામનો તોહમતદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ, જેને અગાઉ પણ આ કામના જે આ ફરિયાદી બેન છે તેમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચરેલું હતું. જે ગુનામાં પોલીસે તેને ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ એ જામીન પર છૂટીને આવેલો હતો અને ફરીવાર એમની સાથે આ દુષ્કર્મ કરેલું હતું. જે ગુના કામનો જે તોહમતદાર છે એ હાલમાં નાસ્તો ફરતો હોય તેને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવી અને પકડવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલમાં ચલાવી રહેલ છે.